બળિયા ભોળા વરે
તમને કૃષ્ણ એ આવતા જોયા બળિયા બોણાવરે.
બળિયા કૃષ્ણ રે આવતા જોયા બળિયા ભોળા.
હે પંચોતેર મારા રામ રામ. આ ભરી સભામાં હું
હા.
દાદા જોગણીના માંડવે હું આવ્યો હોય લા.
બાપો બાપો દીરા.
મેં બોલું બીજું કાંઈ નહીં લાગે.
ખમા ખમાડી.
ખમા દીરા.
હે ઘણી માતાઓ કઈ ગઈ લ્યા, ઘણી ઘણી માતાઓ ખમાના મોજ કરાવી અને કદાચ હું મેડી મોજ ના કરાવીને જાઉં તો લ્યા
હા અનિલભાઈ.
ખમા.
મેડી ના કહો.
ખમા ખમા.
સાંભળો
આમાં.
જાગર સાંભળો, જાગર સાંભળો.
હા, બાપુઓની મોજ, બાપુઓની મોજ ગ્રુપ એટલે કે આપણા અર્જુનભાઈ લોહાર અને સતીશભાઈ નગરાના એમની ટીમ સાથે આજે તક્ષશિલાની ભૂમિ પર આવી ગયા છે.
આ કદાચ અમદાવાદ જેવા શહેરમાં કદાચ આજે તક્ષશિલામાં મારી જોગણીના હાઈ હોય લ્યા.
જય હો, આવો આવો.
અને કદાચ આ જોગણી યુવક મિત્ર મંડળને હું મેડી એટલું કહું લ્યા, જો કદાચ તાંબા પિત્તળના લેખે હું મેડી લખી દઉં ને
બાબા આવો. હાલો. ખમા.
અમારા મજા પણ આથી
વાહ સાઉન્ડ.
આજનો દાડો એટલે તારી જોગણી સામે હું મેડી બોલું લ્યા.
બાપુઓની મોજ.
આજનો દાડો, આજની રાત, આજનો
આવો આગળ આવો. હા બુવાજી, ખમા.
જો કદાચ બંડીને હું મેળી નાનું ને
હવે
તો કદાચ રોપડાની મેળી એમ બોલી હોય, કોઈ કર કુવાથી કોઈ બેઠી હોય અને કદાચ
આવો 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 બાપુઓની મોત.
ડોંગર જેવો દીકરો હું તો હું મેળી ધાક મારી દઉં ને. કદાચ મારા માનવામાં કોઈ આયેલું દુખિયારું
હા
તો આ મારવામાં કોઈ દુખિયારું આવ્યું હોય અને હવના દુઃખ હું મેળી પૂરા ના કરું ને તો મારો મેળી આવવા મારે અધિકાર પડે.
એ હા સતીશભાઈ, હા હા સતીશભાઈ,
ભાઈ ભાઈ બેડી મારો ગુલાબનો મોટો, બેડી મારો ગુલાબનો મોટો, મારો ગુલાબનો મોટો, બેડી મારો ગુલાબનો મોટો.
હા રાજુભાઈ બુવાજી જશોદાનગર. એ હા હા બુવાજી જશોદાનગર આવો રાજુભાઈ બુવાજી.
મારી વેચી
જય હો.
મારી બેડી વેચી.
હા ભાવેશભાઈ બુવાજી જશોદાનગર મારું વડિયાવડો.
હવે હા,
હા ચંદુરામ ગ્રુપ સતીશ.
તમારી કહેણીઓ તમે ઘણી સાંભળીશું ને સાંભળીશું, હજુ જીવશી તાવરી તો કોઈક માતાને બે બોલ સાંભળવા દો, મારા બાપ સાંભળવા દો.
હાંભળો હાંભળો બાપા, બોલ છે બોલ છે. રમી લે માં, તારી રમવાની વેળા છે, મારી વાઢણ રમી લે.
એક રામ રામ મારી જીવણી ના લે
ખમા મારી દાદા ડોહમાની જીવડી ખમા તને.
કદાચ હું ડાબી બોલાવું જમણી જવાબ ના મળું તો હું જીવણી ના
હા માં, બાપો બાપો માં,
હા જવણી.
જાગર
જે થાય જે થાય માં.
તારા આ ગોડાની વાત હું ખોલી નારું તો લે હું જમણી મટી જાઉં લે.
બાપો બાપો દોજે માં દોજે રે રે કોઈ જીવો બા કોઈ ડાળો ધોળકાની બતારે રમી માનવાનો નાગો વાલો, જીવો બાપાનો નાગો વાલો, માનવાનો મારી જીવડી મોરવા આવો, મારી જીવોબા મોરવા આવો, મારી જીવો મોરવા આવો, મારી જીવો મારી જીવોબા વાલે જીવોબા ધરતી તે સાગર નો ટપકો, જીવોબા ધરતી યાદા કર નો ટપકો, જીવોબા ધરતી તે સાગર નો ટપકો, જીવોબા ધરતી મારી
એક મારવે હું ગયા, એક આંખ લાવો, એકલો જ આપણો.
માં ઝાપડા દેખાય જોજે બા જોજે રે રે બા ઓ ઝાપડા કોઈ દાડો રોચડી ગોળી જે રોગો વાળી હોય. અરે રમવા દે દે વીરા, રમવા દે દે, દાદો કરતો પડા રમવા દે દે, રમવા દે દે વીરા, રમવા દે દે, જાદુ કરતા પડા રમવા દે દે. અરે રમત મોડે પેલો રમતો મોડે, જાદુ કરતો પડો રમતો મોડે, રમતો મોડે પેલો મોડે, આ જાદુ કરતો પડો.
કમા કમા
પ્રવીણ માળીનું સન્માન કરો. આપણી સમક્ષ પ્રવીણ માળી આવી રહ્યા છે, રાજલ સિકોતર ત્યાં વ્યસન મુક્ત જેને કહેવાતું હોય.
અરે ઓ મેઘાની છોકરી રમવા દે દે.
બહેરામપુરાના કિશોરભાઈ ભુવાજી,
અમા.
બહેરામપુર.